પણ તમે જોઈ શકો છો, અહીંયા પણ મહાશિવરાત્રીના ઘણા બોર્ડ લાગી ગયા છે, તો એ પણ તમે દર્શન કરી શકો છો. જે રસ્તા પર જ્યાં રસ્તો છે ત્યાં મહાશિવરાત્રીના ઘણા બધા બોર્ડ લાગી ગયા છે. એ મંદિરની એક્ઝેક્ટ પાછળ તમે જે જૂના અખાડાની બિલ્ડિંગ જોઈ રહ્યા છો ત્યાં પણ અત્યારે જે શિવલિંગ પાછી રીતે બનાવવામાં આવે છે એ પણ તમે જોઈ શકો, એનું પણ અત્યારે કામ ચાલુ છે. એ શિવલિંગ અત્યારે નવી આખી બનાવે છે, એ પણ તમે જોઈ શકો છો. તો બાપુ, તમારું નામ શું છે?
મારું નામ છે શ્રી પંચદશ નામ જૂના અખાડા સુરેશગીરી.
ગુડ આફ્ટરનૂન ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો અત્યારે હું આવી ગયો છું જુનાગઢ અને તમને ખ્યાલ હશે કે થોડા સમયમાં જુનાગઢમાં મિનિગુમ એટલે કે મહાશિવરાત્રિનો ભવ્યથી ભવ્ય ઉત્સવ આવવાનો છે. તો એની શું તૈયારીઓ છે? હજી તો શિવરાત્રિને થોડી વાર છે, પણ અત્યારથી ભવનાથમાં, ભવનાથ મંદિરમાં તૈયારી સ્ટાર્ટ થઈ ગઈ છે. તો તમને સંપૂર્ણ તૈયારી બતાવું છું. અત્યારે હું છું જૂના અખાડામાં અને અહીંયા શું તૈયારી છે, ભવનાથ મંદિરમાં શું તૈયારી છે અને આખા ભવનાથ એરિયામાં શું તૈયારી છે, તમને સંપૂર્ણ વિગતવાર માહિતી આપીશ. ચેનલ પર નવા હો તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. અત્યારે હું છું ભવનાથ જૂના અખાડા. તમે જોઈ શકો છો અત્યારે ધીમે ધીમે સંતોનું આગમન થાય છે. થોડા થોડા સંતો આવી ગયા છે અને બીજા ઘણા સંતો પણ હવે આવશે અને જેમ જેમ સંતો આવશે એમ અહીંયા અલગ અલગ બેઠક કરીને સંતો અહીંયા આશીર્વાદ આપશે બધાને. તો સૌપ્રથમ જઈએ છીએ આપણે દર્શન કરવા માટે શ્રી દત્ત મહારાજના. તો આ સામે તમે દર્શન કરી શકો છો શ્રી દત્ત મહારાજના. તો સૌપ્રથમ તમને દર્શન કરાવું છું દત્ત મહારાજના. તો એના પણ તમે આ દર્શન કરી શકો છો અને આ આખો અખાડો છે એના તમે દર્શન કરી શકો છો. ધીમે ધીમે સંતો આવે છે અને ઘણા સંતો આવી ગયા છે, તો એ પણ તમે જોઈ શકો છો. તો અહીં પણ જોઈ શકો છો સંતો ધીમે ધીમે બેઠક કરે છે. અત્યારે આપણે એક સાધુ મહાત્મા પાસે જઈએ છીએ અને એની પાસેથી આપણે થોડી માહિતી પ્રાપ્ત કરીએ છીએ કે ક્યાંથી આવ્યા છીએ અને કેવી રીતના કે અખાડામાંથી આવ્યા છે, સંપૂર્ણ માહિતી આપણે પ્રાપ્ત કરીએ છીએ. તો બાપુ, તમારું નામ શું છે?
મારું નામ છે શ્રી પંચદશ નામ જૂના અખાડા સુરેશગીરી.
સુરગીરી બાપુ, ઓકે. અને ક્યાંથી આવો છો તમે?
પૂજારી. મારી જન્મભૂમિ
અહીંથી જ છો ને? ઓકે ઓકે, વાહ, સરસ સરસ. તો શું તમારો એ શિવરાત્રિ આવે છે તો એ બાબતે તમારું શું કહેવું?
શિવરાત્રિની તો ભવ્ય તૈયારી ચાલી રહી. શિવરાત્રિમાં તો ભરપૂર પબ્લિક પણ આવશે.
ઓકે, thank you.
આ માટે તો બહુ તૈયારી હાલે બધે.
અત્યારે આપણે અહીંયા જે જૂના અખાડા છે ત્યાં આપણે દર્શન કર્યા અને સંતો મહંતો જેટલા આવેલા છે એના પણ આપણે દર્શન કરેલા છે. ધીમે ધીમે અહીંયા સંતો મહંતોની સંખ્યા વધતી જશે અને આખો અત્યારે જે તમને ખાલી દેખાય છે ત્યાં મહાશિવરાત્રિના દિવસે અને આગલા દિવસે આખો આ ફૂલ થઈ જશે અને ઘણા બધા સંતો તમને દર્શન થશે. તો હવે જઈએ છીએ આપણે કે ભવનાથ મંદિરમાં શું તૈયારી ચાલી રહી છે, શિવરાત્રી વિશેના જોવા માટે. તમે જોઈ શકો છો આ જગ્યાએ સામે બેરિકેડ મૂકી દીધા છે, કારણ કે અહીંયા શું ગાડીઓની અવર જવર સંપૂર્ણ બંધ રહેશે શિવરાત્રિના સમયમાં. ગાડી તમારે પાર્ક કરીને ચાલીને જ આવવું પડશે. એ પણ તમે જોઈ શકો છો, સંપૂર્ણ અહીંયા બે બાજુ બેરિકેડ છે અને ભવનાથ મંદિરની આગળની સાઈડમાં પણ બેરિકેડ મારી, એ પણ તમને બતાવું છું કે ભવનાથ મંદિરમાં તમારે ચાલીને જ આવવું પડશે. ગાડી તમારી છે એ તમે અહીંયા સુધી નહીં લઈ આવી શકો. ફરજિયાત તમારે ગાડી બહાર પાર્ક કરીને જ આવવું પડશે. આગળ પાર્કિંગ પણ I think બનાવવામાં આવશે, ત્યાં ગાડી પાર્ક કરીને જ તમારે આવવું પડશે. તો એ પણ તમને બતાવું છું. જો બેરિકેડ એક્ઝેક્ટ આ પાછળ ભવનાથ મંદિર છે અને સામે જોઈ શકો છો, સામે પૂરેપૂરા બેરિકેડ મારી દીધા છે. તો ત્યાં સુધી જ તમારી બાઇક અલાઉડ હશે. અહીંથી આગળ તમે બાઇક લઈને નહીં આવી શકો, કારણ કે એક્ઝેક્ટ સામે આ Bhavnath Mahadev મંદિર આવી જાય છે. આ જોઈ શકો છો, સામે આ Bhavnath Mahadev મંદિર છે અને એક્ઝેક્ટ સામે અહીંયા બેરિકેડ મારી દીધા છે. તો અહીં લગી જ તમારી ગાડી અંદર એન્ટર થઈ શકે છે. તો હવે જઈએ છીએ આપણે ભવનાથ મંદિરની અંદર અને અંદર શું અત્યારે ભવનાથ તૈયારી ચાલી રહી છે એના પર તમને દર્શન કરાવું છું. અને અહીં પણ તમે જોઈ શકો છો, અલગથી આ એક જૂતા ઘર પર બનાવવામાં આવેલું છે કે તમે અહીં તમારા ચપ્પલ રાખી શકો છો. એ પણ એક અંદર જઈને તમને બતાવું છું. જોઈ શકો છો, અહીંયા જૂતા ઘર રાખેલું છે કે તમે અહીં તમારા ચપ્પલ છે એ તમે અહીંયા રાખીને પછી અંદર મંદિરની અંદર દર્શન કરવા માટે જઈ શકો છો. અને મંદિરની અંદર એન્ટર થતાં જ તમે જોઈ શકો છો, મંદિરનું અત્યારે કલર કામ પણ ચાલુ છે. ઉપર પણ તમે જોઈ શકો છો કલર કામ ચાલુ છે. અને અહીંયા મહાદેવજીની એના ગણ સાથે મસ્ત પેઇન્ટિંગ બનાવવાનું કામ પણ ચાલુ છે, એ પણ તમે જોઈ શકો છો. અલગથી અહીંયા પેઇન્ટિંગ ચાલુ છે. અહીંયા પણ ભવનાથ મંદિરનું ચિત્ર પણ બનાવવામાં આવેલા છે. અહીંયા મહાદેવ અને તેના ગણની સાથેની ઘણી પેઇન્ટિંગના પણ તમે દર્શન કરી શકો છો. અને આ અંદર મંદિર ધીમે ધીમે અત્યારે આખું મંદિર કલરકામ થાય છે. અને આ સામે જે કુંડ છે એના પર દર્શન કરી શકો છો કે આ જ કુંડમાં જ્યારે મૃગી કુંડમાં સંતો બધા સ્નાન કરવા માટે જાય છે, એ પણ કુંડના દર્શન થાય છે. સામે પણ તમે જોઈ શકો છો, અહીંયા પણ જો મંદિરની અંદર પેઇન્ટિંગ કામ ચાલુ જ છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો. અંદર જઈએ છીએ આપણે અને હવે દર્શન કરીએ છીએ શ્રી દેવાદેવ મહાદેવના. તો અહીંથી આપણે અંદર એન્ટર લઈએ છીએ અને આ તમે દર્શન કરી શકો છો શ્રી Bhavnath Mahadev. તો એ પણ તમે દર્શન કરી શકો છો શ્રી Bhavnath Mahadev. મારો વિડીયો છે, એક મિનિટ સ્ટોપ રાખું છું, તમે દર્શન કરી શકો છો ભગવાન મહાદેવના. અને આ આખા મંદિરનું પટાંગણ છે, દર્શન કરી શકો છો મંદિરનું. અહીં જો સામે ગેટનું પણ કલરકામ ચાલુ છે, અહીંયા પણ ચિત્ર પ્રતિમા બનાવવાનું ચાલુ છે, આ બાજુ પણ કલરકામ ચાલુ છે. એ મંદિરની એક્ઝેક્ટ પાછળ તમે જે જૂના અખાડાની બિલ્ડિંગ જોઈ રહ્યા છો, ત્યાં પણ અત્યારે જે શિવલિંગ પાછી રીતે બનાવવામાં આવે છે એ પણ તમે જોઈ શકો, એનું પણ અત્યારે કામ ચાલુ છે. એ શિવલિંગ અત્યારે નવી આખી બનાવે છે, એ પણ તમે જોઈ શકો છો.
જો આ તમે જોઈ શકો છો, અહીંયા લગીથી તમારી ગાડીથી તમે લઈ આવશો. અહીંથી આગળ આ બેરીગેટ આવી જશે, તો બેરીગેટથી તમે આગળ ગાડી નહીં લઈ શકો. I think આ જ જગ્યાએ પાર્કિંગ બનાવવામાં આવશે. અને સામે તમે જોઈ શકો છો ભારતીય આશ્રમ, એના પણ તમે આ દર્શન કરી શકો છો. અને આખું આ પાર્કિંગ છે, એ પણ તમે આ જોઈ શકો છો. તો આ હતી ભવનાથમાં જે અત્યારે મહાશિવરાત્રિનો મેળો આવવાનો છે એની તૈયારી. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. મળીએ છીએ આવા એક નવા વિષય. સૌને એક વાર મહાદેવ હર.